હેલો ભૂપતજી.
લે આપણો હોનું બંધ.
હા હેલો જલાજી.
આપણે બંધ નહીં કરવું, જોઈને જ આવશે.
એટલે ભાઈ અમે ઓગમેન્ટ તો બંધ કરવા, તમે તો ખાલી આ ટાઈમ પાસ કરો એ જ.
એટલે
લે ભલા આદમી એકદમ તો બંધ કરો ઓમ.
હા
બહિયા બને
ઓવે
એ 200 લ્યો,
તમને વધારે નહીં હાલવો, રૂપિયો નહીં હાલવો. જોઈને આવું એને તો કદી રૂપિયો નહીં હાલવાનો. લ્યો જ્યાં આ જ્યાં.
પણ મારે બંધ નહીં ધારતું.
સલાજી હવે એક કામ કરો, ખોલો હડો 200.
લે આ ભૂપતજી હેડવા નતું થોડું.
બે હપ્તા
લે એટલે હરીજી બાજી નહીં આવતી કોઈ યાર. લાવ બીજા પાછા બહી લાવ,
લ્યો.
ખોલે આવવાના.
તમે બોલો 1000 નાખ્યા હોત ને 30 રાજા બાજી મેલ દો.
એ આ તમારા દામ આવી ગયો.
હા બરોબર.
લે ખરેખર ભૂપતજી રમવા વાળા બંધ વાળા ના હોય ને તો કંટાળો આવી જાય આપણે.
એટલે ભાઈ આ બધા હરખા ના હોય કે હરીજી?
ઓહ તારે ઓને જબરી જમાઈ મારા ઓળશે ને. અને આ પેલા મફુજી તે દાડ તો મોટી મોટી વાતો કરતા કે આખા ગામમાં કોઈ જુગાર નહીં રમે તમે ના રમતા, અને આ નહીં દેખાતું હોય ના, પણ તમે રમો. હવે તમારી વાત. હવે એ બધું નાખવું પડતું હતા.
હે હે
પેલો હરિયો નહીં કાઢજો તે દાડ મારો ઓળશો મફુજી આગળ હારો થતો હતો, આજ પછી જુગાર નહીં રમવાનું આપણે.
આજે બાપડે એ તો અહીંયા આપણે મારી વાત ક્યાં જો એનો સુધરી ગયો ને મોને, એટલે આપણે હવે એને હવે કોઈ દાડો રમવાનું આપણે નહીં કહેવાનું.
કોણ સુધર્યું?
હરી
ચોય સુધર્યો નહીં બાપા. અત્યારે હું પાણી ભરવા નતો જતો બોરે, તાણી હરિયો પેલા ભૂપતજી ને જલોજી ત્રણ જણા બેઠા બેઠા જુગાર રમી હતા.
હા ના હોય, ના હોય ભલા મને શું વાત કરો તમે,
તાણી હું જોઈને આવ્યો એટલે મારી ઓછો ફૂટી ગયેલી, નહીં દેખાતું મને.
ખોટી વાત થઈ યાર.
એટલે સાચું બોલું બાપા, મારી વાત સાંભળો તમે.
હા હા
આપણે હેડો મફુજી જોડે અત્યાર. મફુજી તે દાડા આપણને ઊભા કર્યા આબરૂવાળા કરી, આજ આપણે ફેરથી જઈએ એમન જોડે.
હા જો ખેકાજી કદાચ છે ને રમતા હશે ને તો આપણે મફુજી જોડે જવાની જરૂર નથી. આપણે કહેવા ઠપકો આલે એવા આપણે છે. એટલે હવે આપણે બેસી રહ્યા છે નેરા છે ને મારે છે રમી. હે
પણ આપણા કેવું મન છે રે?
અરે ના મોને હડો ને તમે ચાલ હડો જગા મેલજો.
આ ડોલ તમારે ઘેર મેલવાનો.
એટલે હરીજી તમે ભલા આદમી કોઈ હેડતા જ નહીં,
હા લ્યો 200 આવી લ્યો હેડો.
જોઈને આપવું છે ભાઈ.
અરે 25 તો જીત્યો, ખાલી હલકાના 10 જીત્યો ને તો ઊભો થઈ જવું.
એ હલકા ના જ્યાં જીતે એમાં તમે રાખે તાણી ગઈ છો કે?
શું છે
ઓ તારી યાર આવી તો ગદ્દારી ના હોય ભલા મોને.
એટલે શેની ગદ્દારી?
તો આ શું છે આ કાર્ય રમવા બેસી ગયું છે?
ઉભા રહો એક મિનિટ શાંતિ રાખજો. હેડો ભૂપતજી શું છે?
એ
એ ઉભા હાલ પત્તે રમી લે આજે
એ
ઉભા રહો ભૂપતજી.
શાંતિથી.
આ ફૂમતા કાકા, આટલો દામ પૂરો થઈ રહેવા દો.
દોમ પૂરો થવા દો.
અરે ફોના મને મેલો જાવ બાપ,
ઉભા રહો કે શાંતિ
બંધ કરો.
હવે ફૂમતા કાકા શાંતિ રાખો તમે.
રાખો કી. એ જલાજી હેડજો ભૂપત.
શાંતિ નથી રાખવી.
લ્યા
લો
આ તમે આવી રીતના રમવાનું બંધ કર્યું હતું, પાછું ચાલુ કેમ કર્યું?
એ આપણે આયા લ્યો.
જે કેવું આને કહો, હરિયાન કહો.
હા યા કાળિયા, તારે તો
હા, એક મિનિટ ઉભા રહેજો, ઉભા રહો એક મિનિટ ઉભા રહો.
અમાર તો નહીં આપવું.
તે દાડે ઢાક ઉઘડી ગયા હતા, પણ તું આ ચમ ચાલુ કર્યું ફેરથી?
મારી વાત આપણો ભૂમતા કાકા આવે તમે તે દાડ હું હારે 35,000 રૂપિયા બરાબર અને મફુજી જોડેથી લાવે હું 10,000 રૂપિયા ઉછીના.
હા હા હા,
આ 45,000ની ભરપાઈ તમે કરતા તો હાલ પત્તો છોડી મેળવો છે. નહીં રમવું તો હેડો હાલશો 45,000 રૂપિયા
તો
એ તો કોઈ
આલ દો.
હું શું લેવા કાઢું?
હા
તો બસ તને શું કે પંચાયત કરો ખોટી
આમ શું લેવા કરી?
એટલે હરીજી બે છો તમે અહીંયા વાદે
ખોટું યાર માથું ખાઈ દો અત્યારે.
અને આમ નહીં, તમે ચાંદા વળી શાહુકાર થઈ ગયા.
તાણે.
તાણી
તો જો હવે ની વાજે જવું પડે ચૌકાય
લો
ભાઈ મફુજી ના પાડતા હતા એટલે રમવા નહીં.
ચાલ.
એટલે ભાઈ તમે બે જણા હેડો, હું પડી ગયો
હવે મફુજી તો રાજાન ઘરની વાતો કરી.
તાણે.
જલાજી હેડજો તમે.
વાર હું જોઈ લઉં.
અલ્યા
પહેલી વખત આ બંધમાં જો ભૂપતજી આવ્યું કોઈ
હવે તમારો અમે ના આવે ભલા આદમી.
આખી બાજી બગડાવી કલર આવ્યો તો નેટ ફેટો.
લડજો દામેલો દામેલો.
તો યાર આવું કરીએ એટલે પછી થોડું ચાલે યાર.
ના ચાલે તાણી.
તાને પછી પછી એ અહીંયા તારે ઊભું થવાનું છે કે નથી થવાનું?
અરે ફૂમતા કાકા શાંતિ રાખો કે તમારી ઉંમરની મર્યાદા રાખું છું હું હજી.
આ તો મર્યાદા તો રાખવી પડે.
તે દા વેટાડી ભૂલી ગયા આ ગાલ ઉપર
તો કઈ
અરે તે દાડ તો કેટલા રૂપિયા હાર્યો તો?
તાની
ખેગાર ઈ દાડે હું હાર્યો તો.
ફૂમતા કાકા મારું અભળો, હવે શાંતિ રાખો ને. અમારે રમવા દો સુખ શાંતિ. એક તો અમે પૈસા હારે જ હાલ બેઠા બેઠા.
અહીંયા તમે શું ભલે મને હારે જો છો. એક તો આ તમારી જગ્યા ઉપર બિહારીને માણસો ને હને પાડો છો ને પાછા વળી.
હવે તો હાના ના પાડવાનો ભલા આદમી.
અલ્યા
હું અત્યારમાં બેહી રહ્યો તો
ઓભળો ભૂપતજી, ઓભળો મારી વાત ઓભળો. તમે ત્યાં બેજો શાંતિ, હું વાત કરું. બેહો બેહો.
તાણે મારા શું ઓખ છે?
ઓભળો જો ઓભળો જલાજી ભૂપતજી, હું અમે 25,000 રૂપિયા જીત્યો બરાબર, અને આલા બે છે ને હવે લોહી પી જાય એના કરતા હવે હું જઉં ઘેર.
હા
હેડો હરીજી.
હવે હરીજી મારી વાત સાંભળો, જો જીતીને તમને દવા નહીં મળે, તમે તાર એવું હોય ને તો ઓછા હેડો, પણ બે હો યાર, અમે બે જણા શું કરાવ?
સાચી વાત છે, સાચી વાત છે.
એટલે હેડવાની એવું નહીં પણ મશરૂ લોહી પી જોઈએ યાર.
વાપર્યો, સાચી વાત છે.
એટલે ભમતાડજી આ 25,000 રૂપિયા જીત્યો.
તમે
મેં તો વિચાર કરી દીધો કે બે આવું છે યાર.
હેડો બેહી જા.
આ શું વળી તાન આ વાન કોઈ કહેતું નથી ગામમાં, તો આપણે શું કરે બધું ઉપાડીને ફરતું હેડવું પડે. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
વાપર્યું તાની જગ્યા કરો હેડો.
હા
કેમ
આ શું વળી તાન અમે કઈ કઈ થાકન તમે મગજમાં નથી યાર. અમે તાન શું વળી તાન કોઈ
તાણી પણ અમારા આદે તમે શું કરો બગડો છો?
ના આ કરો
અલ્યા ભાઈ હવનું થાય અમારું થાય.
બેહો બેહો હેડો બેહો, આપણા વાળે વાત દોમ વધારે થાય.
જલાજી આગા જાઓ.
લે અમે લ્યો પાડી ગયો. અરે હાલ બાજી ભંગ કરી નાખો.
અડધા કલાકથી તાર માથાકૂટ કરતા હતા, આવરી બેસી ગયા તો શાંતિથી.
ઠપકો તો આલો પડે ને પછી મારી જીભ જોઈ જાય ભાઈ.
તમારે જીભ ચોય નહીં જવા દે. બે હોક્ષાના મને આ દોમ મેલો હેડો.
તો અમે લખ્યા ગાડી.
ઉભા રહો, ઉભા રહો, મારે એક વાત કેવી.
વળી શું?
હરીબા આ બાજી તમે વરવા દો.
હા
શું કેવું ભૂમતાળજી?
હા હવે હવે અરે હવે પચ્ચા ઓળખી યાર
હા આપણે નવી બાજી મંગાવો તો અમારે રમવું, બાકી રમવું નહીં.
ભાઈ. નહીં
હા લે ભાઈ નવી મંગાવ. લે ભેટ એ ઓય
એ ભૂપતજી વાયનો મને ખબર, હું આ બેન ભેગો ઘણો રમ્યો.
પણ આમાં શું છે, અમે કોઈ પત્તા કાઢી નહીં લીધો આમાંથી.
જલાજી, હું આને ભેગો કાયમી રમું છું ને મને ખબર છે આના નાટક નહીં ઓછો હોતો.
ભાઈ અમન વિશ્વાસ ના આવે.
આમાં જોવા નથી આવતું.
શું કાકા?
આપણો લે પકડ, આમાંથી બાજી લાવજે ને બીજા વધી તું વાપરજો હો.
સારું.
જા હારી.
ભૂપતજી વાત કહું, 2 રૂપિયાના ચીએ પત્તા આવી હતી.
હા
20 રૂપિયા થાય ભાઈ,
હા,
હવે ભલા આદમી છોકરાને 50 રૂપિયા વાપરવા હાલવા કે નહીં?
50 નહીં, 180 આલ્યા તમે.
વધારે હતા.
હા એ તો વાપરવા તો માગે
હા બાપડો કડિયા કોમ ગયો છે.
એ તો લે હવે આપણે મારી વાત, અમે આપણે ભૂપતજીના ઘેર આવ્યા છે બરાબર, તો 70 રૂપિયા નહીં હાલવાનો, આમાં શું વાંધો?
હેડો
તો અમે તને આ તો નહીં કહો તમે મહેમાન ગતિ આ ફેર તો પૈસા આલો હાથમાં.
ભાઈ જો.
હવે એક દામ તો નાખો અમો.
અને બીજી વાત કે હાર્યું છો મારું ઘર છે, ગોમ પંચાયત નો બોર છે ને આપણે બેઠા છે.
લેડો ભૂમતા કે તમારથી જ નાખું.
ઓહો, આ તો 1293 રૂપિયા થાય છે.
હા, એટલા તો થાય ને.
આટલું બધું નોમું ના હોય દોરાજી.
અલ્યા ભાઈ, તમે ઘેર પૂછી દો, તમે ચો હોય લેવા આવો છો? તમારા છોકરાને બૈરા બધું લઈ જાય.
તમે એક કામ કરો, હવે તમારે નોટમાં ના લખો, મને તમે એક બુક આલી દેવાની તો હું છોકરાને લઈને મેલ્યો.
હા, તાણે આટલો હિસાબ પૂરો કરી દો, પછી હિસાબ અમે તમને આલી દે.
બાજી આલજો એક.
હા, લાવો
કને લઈને હેડી લે બાજી?
હા,
કને મંગાઈ?
લ્યો.
આ તો મારા કાકા એવા ને
કેમ?
એ કણ રમે અમાર બોર ઉપર.
કોણ કોણ?
એ પેલા હરીભાઈ ને જલોજી ને મારા કાકો ને કુમતો કાકો ને ખેગારબાની બધાય.
બધા બાજી રમે. હાર જાહેર વાત કહું, અહીંયા તમે પાછો કહેતો ના કે મને પૂછ્યું તું હો.
હા સારું.
શું કીધું?
હા
ને પોલીસ પકડી જાય તરત હો.
સારું. પૈસા બીજા પાછા આલો.
છે ના?
આ કેટલા વાળી બાજી?
અલ્યા રૂપિયા પસાની બાજી, આમાં પાછા ના આવે તો તાણે.
સારું.
લ્યો પકડજો, હું આવું. લ્યો
હારું લાવો, પૈસા ભરી દેજો.
ભર દે હા પૈસા, હજુ પગાર ડેરીનો થવા દ્યો.
તાણે અલ્યા ભાઈ, ડેરીના પગારો પગારો મારે બધું પછી હોય ઊભું રહે.
લો હરીબા ખોલો હેડો.
બાકી
અરે હવે એને પત્તા ના રાખતો તને કહી દીધું હો.
ચમ
ના તું ઓળખી ગયો એ પત્તો.
અલ્યા પત્તા તો માટે ના ઓળખો વાત કરી તે સોનો મનો
ના
ના ભાઈ,
નસીબ નહીં એમ કે તારો
ભાઈ, અમારા નસીબ તો હી જોયો તો તે દાડા ઢેસણા થઈ ગયો તો તું હાવ.
તે અત્યારે મારા નસીબ જોઈ લે. આ અત્યારે એના એના પૈસા પાછા આવી મારે.
લો કાકા.
આ આઈ બાજી.
હા લે ભાઈ લાવજે રે પત્તો લાવ.
લો
લે ભાઈ અભેક લે, તાર રંબા લઈ જા.
હા હું ખાઈ રહ્યો તાન કાકા.
હારું ખાઈ રે, ખાઈ લે
આ તો જબર પૂરું કરી બેઠા બેઠા.
એટલે ભાઈ છોકરું રમે, તમારે શું કરવી છે?
એ ભાઈ દવા મેલો.
દો મેલો હેડો.
બાપુજી, એ બાપુજી, શું છે? આવો.
તે માર ચોય ગામમાં ફરવા નતા નીકળે?
ના ના, પેલું કમાડ બનવાનું ચાલુ છે.
ઓવે, એટલે ગામમાં વિરોધ જ અમારો કરવાનો એમ ને?
કેમ?
હા, તાણી કેમ તે રમતા હતા, વિરોધ કરવા નતા આયા?
કેમ? શું વિરોધ કર્યો અમે? હવે વાઘુજી અભળો મારી વાત, જે રમતા હોય ને દારૂ પીતા હોય ને એને તો વિરોધ કરવો પડે ને, એમાં તો તમે વિરોધ કરી શકો.
હા, એટલે અમારો જ વિરોધ કરવાનો એમ ને?
એટલે તમે કહેવા શું માંગો છો?
તમે ઈ દાડ શું કહેતા હતા કે તમે ગોમમાં હનો આલો છો ને તમે ગોમમાં રમો છો ને આવડા આવડા મોટા મોટા રમો, તમે શરમ નહીં આવતી ને ઘણું બધું તમે બોલતા હતા. તો અત્યારે બોર ઉપર બધા રમી છે.
કોણ રમે છે?
એ રમી બધા.
ના રમી.
જો પહેલો તો હરિયો, તમે પૈસા આલ્યા ને?
નહીં આલ્યા.
એ હરિયો રમવા બેઠો છે, પછી ભૂપતજી, ચલોજી, ફૂમતો કાકો અને પેલા ખેગાર.
ઓહો, મારા આવડ છે.
તાણી
આમ રૂબરૂ જોયા તમે?
અરે રૂબરૂ જોયા, છોકરાને બાજી લેવા હોય ગલ્લે મેલ્યો છે.
ઓહો, હવે આ મારો ઓળશો, હવે હરિયાને મારે શું કરવું હવે? હવે વભળો મારી વાત, હવે ચૂપ બેહવું નહીં. ઓયને છે ને હવે પોલીસ સ્ટેશન જ ભેળા કરવા.
મારી વાત વાપરો, પોલીસ સ્ટેશન ચોય ફોન નહીં કરવો. અને તમે છે ને આ ગામમાં આઠેમમાં તો રમવા વાળા રમવાના અને રમવા દ્યો.
ના ચાલે ને, આઠમના દાડે શું નિયમ કરેલો છે જુગાર રમે?
હવે આઠેમ જિંદગીથી બધા રમતા આવે છે.
એ જિંદગીમાંથી રમતા હોય જોઈ આવો, તમે રમતા થઈ ગયા.
તે શું કરશો?
રમતા ફરે છે જે જુગાર રમ્યા જિંદગીથી.
હાલ પેલા રમે છે એનું શું કરશો?
અરે ઈયનું થાય, વભળો મારી વાત, ઈયનું થાય. ઈયના માટે મારા ભાઈ હુકમનો એકો પડ્યો છે. હવે ઓયાનું કહેવા જઈએ ને કીધે નહીં મેળ પડે, ઓયાને જેલના હરૈયા ગણાવા જ પડે. હલો, હા કીધું સાહેબ કેટલા હતા? એડ્રેસ તો અભળો મારી વાત, રોડ પરથી ઉતરો ને એટલે ફાઈ એલપી ભવનની પાછળ જે પંચાયતનો બોર છે ને ઈકણ જ. ઓવે ઓવે, અહીંયા આવો તમે તાર. હવે અભળો, હવે આ સાહેબને ફોન કરી નાખ્યો. હવે મોને ના મોને પણ સાહેબ એને છોડશે નહીં. સાહેબ ખરેખર એને ઝઘડો ફીટ કરી નાખશે.
મારી વાત સાંભળો, સાહેબ આવે એટલે ઘણા હાડો આપણે જઈએ, એનો રૂબાબ તો જુઓ.
હા હેડો.
હરીફા ખટક કરો કે યાર.
અરે શું ખટક કરો યાર, આ ભૂપતજી મૂડ મહી નાખ્યું મારતો.
હવે હરીજી હોય બથડો ભરીને જ્યાં છો તમે ભલા આદમી.
આવું ના ભૂપતજી, પાણી પીવા જાય આમાં તમે જગ્યા બદલી નાખી ભલા આદમી.
હા તમે તાર જીતો.
લે હોવાનું બીજું હેડો.
હવે
ખરેખર ખરેખર રિયલમાં જે દાખલા કીધા છે ને સતપુરાણમાં એ આજ ભૂખા પડે એમ નહીં.
અલ્યા ભાઈ વળી દાખલા વાળા બીજા એક તો હાર હાર કરો છો ને હેડે આવે.
કે ગધાડાની કોઈ દાડો ગાય ના થાય.
બાપુજી હાલો શાંતિ રાખો, આટલો દમ
પણ એ તો ગમે એવા પાગલ ને ખબર પડે કે ગધાડાની ગાય ના
તો તમે પાગલ નહીં, આ વસ્તુ શું કરવા બેઠા છો?
બાપુજી બંધ થો કે ડિસ્ટર્બ થાય.
બાપુજી પૈસા લઈ રહ્યો તમારા થપ્પો છે આ તો.
ઊભા રહો, એ,
એ પૈસા નહીં ભાઈ, આ 10,000 ની વાત.
પેલા 10 લાવો પેલા.
તે તો હાલ દે કોઈ નાહી નહીં.
અરે આલી દે નહીં.
ઉભા રહો, પૈસા નહીં ભલા આદમી.
અને શું છે તમારે નહીં સુધરવાનું?
ના.
20 લેવા છે, 20 લેવા છે.
હા.
ફૂમતા કાકા, શું છે તમારે નહીં સુધરવાનું?
ના ના.
હા.
સુધરી બીજા યાર નહીં.
આ લ્યો તમારે 10,000 હેડો.
અલ્યા કુશું સુધરી જાઓ, આપો આપ સુધરી જાઓ. અને શું કામ આખા ગામને કલંકિત કરવા બેઠા છો?
અમારે હું કાં સુધર? એ કોણ છે લ્યા?
ઉભા એ ઉભા રહો લે, ઉભા થો, ત્રણે ત્રણ ઉભા થો.
સાહેબ.
પૈસા લઈ લો, પૈસા લઈ લો બધા.
અલ્યા મારો ડાવ છે મોય.
આ
તમારો દાવ તો હવે તમે જેલમાં બેઠા બેઠા રમજો.
વાપરો મારી વાત, તમને ખબર છે કે જુગાર રમવો ગુનો છે, તોય તમે રમો છો.
લાવો પેલા 10 લઈ જાય, લાવો.
આલ્યા પેલા જુઓ, ગુંજામ જુઓ, તપાસો પેલા.
હા?
આલ્યા.
અરે લાવો.
આલ્યા બાપુજી.
પૈસા પૈસા તમે કાઢી લો, પૈસા બધા કાઢી લો.
સાહેબ, એક વાત કહું, આ રમતો તે દાડ માર ભેગો આ રમતો તો ફૂમતા કા, ફૂમતા કા આ રમતા હતા.
વાપરો મારી વાત.
હા સાહેબ હો.
વાપરો.
એક તો પાછું અમારે ભેડું.
એ કાકા, વાપરો મારી વાત. આ રમતો તો કહો છો ને, હું સબૂત વાળા ના માનું.
ઓય.
મારા સબૂત જોવે ને તમે ત્રણ રંગે હાથે પકડાણા છો.
હા તે વાંધો નહીં.
વાંધો નહીં. વાપરો મારી વાત, તમને ત્રણે સજા થાય.
આ શું ધાર્યું છે તમે સુધરતા કેમ નહીં?
એ બાપુજી.
વાપરો મારી વાત.
એ સાહેબ, આ ડોહો બહુ દૂર કરે.
પકડો તમે, પકડો એ પોલીસ સ્ટેશન જાઓ ત્યારે ખબર પડશે કે જુગાર શી રીતનું રમાય છે.
થાબાઓ બે.
સાહેબ, મારા જેવા ગરીબને ઓ મારી
અને વાપરો. અલ્યા ગરીબ પકડો લે, બે બે પકડો તમે.
ઠોકારો, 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 એ સિવાય નહીં મેળ પડે, નહીં સુધરી.
રમે પણ જુગાર રમે કે નહીં?
વધારે પડશે.
એ વાપરો બાપુજી, પેલા બે જણ નોમની તમને ખબર છે ને?
એ તો ખબર છે. હું એનું દોભળો મારી વાત, એનું નામ ભૂપતજી છે, એ બોરના ઓપરેટર છે, પણ હવે બોરના ઓપરેટર રાખવા નહીં.
અરે પણ આ ગ્રામ પંચાયતના બોર પર રમો તમે શરમ આવે?
અને બીજા ધલોજી, ધલોજી હતા ને, એ બે ને તમે તારે એફઆઈઆર ફાડી દેજો.
શ્રાવણ મહિનો આજથી ચાલુ થયો, પણ હાર્યા ચાણથી રમી ખબર છે 15 દાડાથી એક ધાર્યા રમી.
એ ભૂમતા
એ સાહેબ, આ રમતા હતા હો ભેગા.
એ ભૂમતા કાકા.
એ, અવાજ ના કરો. કાયદા કાયદા હમણાં. વાપરો મારી વાત,
હલતા હો નહીં મારા વાઠે ઠોકારો.
એ બાપુજી, બાપુજી હવે નહીં રમા બસ.
વાપરો મારી વાત. તમે પોલીસ સામે થાપ છોડી દીધા કાકાને, એટલે તમને હવે સજા ડબલ થાય.
ના
નહીં સોરી.
અને આ તમારા ગામમાં જુગાર રમાય છે ને, આ પોલીસ સ્ટેશન લઈ જાવ ને, જો જિંદગીની અંદર તમારા
લાવો લાવો એ પૈસા લાવો.
તો મારા
ગામમાં જુગાર રમાય તો મને કહેજો.
એ મફુજી,
ઘરના પૈસા યા તો.
હવે
સાહેબ લઈ રે.
એ મફુજી, હવે આજ પછી તમે કદી ભાડો ને મને જુગાર રમતી
હવે નહીં રમે.
ફૂમતા કાકા, હવે રિક્સ લેવું જ નહીં.
તો તમે
હવે જેલમાં તમે 100 મહિના બેહો, ખબર પડશે.
ના ના ના, મારો
હેડો
વાપરો મારી વાત, જુગારમાં કોઈ દાડો કોઈને ખેતર વસાયેલા નહીં, બંગલા વસાયેલા નહીં.
છોકરો હે એમ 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 નથી કહેતો.
અત્યારે તમે ઓય બેહી ગયા છો બંગલા વસાવા.
કાકા, એ કાકા, આ ભાષણ હોય ને હોય ના હાલો.
સાચી વાત છે. ઓભળો ઓભળો, મારી મારી
હવે આ ભાષણ પોલીસ સ્ટેશન જઈને હું આલ્યો.
બરોબર છે, બરોબર છે. વાપરો મારી વાત,
બાપુજી, મારી વાત ઓભળો, મારા છોકરાને કોણ ખવડાવશે રોટલો?
હેડો
તમારા છોકરાને મું ખવડાયો, આ રૂપિયા રહ્યા ને મું ખવડાયો, પણ તમને 100 મહિના સુધી
એ હેડો હેડો તઈને
મારા
હલવા દેવા નહીં
હેડો.
ગરીબની હાલ.
નથી.
મફુજી માં ખાડો લાવજો. સાહેબ એ સાહેબ, વાપરો વાપરો મારી વાત વાપરો.
આ તમને ખબર પડશે. શું છે?
ફૂમતા કાકા, જો હું શું કહું છું તમને, તમે અમને પોલીસ સ્ટેશન લઈ જાઓ બરાબર? તમે શું મળવાનું છે એના કરતી પોસ પછી લઈને જવા દો કે અમન.
શું મજા આમાં? હા,
હા, અરે રોકડા આલ દીધો.
5 25 અને એ ઓ આપણા મારી વાત, તમે બલ્લુ કાકા તમે ઘડીક વાર બંધ થઈ જાઓ.
શું છે, શું મંત્રણા છે વળી?
તમે બલ્લુ ઇન્સ્પેક્ટરની રિશ્વતની વાત કરો છો એમ?
તમારી વાત નહીં.
ઓ આપણો મારી વાત, આ બલ્લુ ઇન્સ્પેક્ટર રહ્યો ને આ દાડાથી ઈમાનદારી નોકરી કરી છે.
અરે વાપરો મારી વાત ફૂમતા કાકા,
પણ હવે એક દાડામાં કોઈ ખાટા મોડું ના થાય. આજનો દાડો ઈમાનદારી છોડી મેં
એ વાપરો, તમારા પૈસે અડવું નહીં, હું ગુંજામ હાચવીને મેળ દઉં છું બરાબર?
બસ.
એ તો ઓભળ મારી વાત, ઓભળ. પોલીસ સ્ટેશન તમે લઈ જાયો અને સર તમારા ત્રણેય ઉપર 25-25 હજાર રૂપિયા દંડ થાય અને બે બે દાડાની સજા થાય.
બે દાડા નહીં, એક મહિનો આખો, આખો શ્રાવણ મહિનો.
પણ તમારે
હેડો.
અમે તમારું શું બગાડ્યું મફુજી?
મારા જેવો ગરીબ,
એ તો કાકા
આ શું આખું ગામ બગડા નહીં બેઠા તમે?
મારા જેવા ગરીબનું શું થાય?
હવે તમે આવડી આવડી ભાગડીઓ વાળા જુગારનો ચેડ નહીં મિલતા તો પછી આવનારી પેઢીને તો મારે શું શીખ આલવી?
અને સાહેબ બીજી વાપર્યો મફુજી, એ મફુજી, બીજી વાત પાછી કે નાના નાના છોકરાને તો બાજુ લેવા મેલી છે બેઠા બેઠા.
હા, અને મેન ગુનો તો એ છે.
હે નાના નાના છોકરા બાજી લેવા મેલે એમ તમને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ઓય
પણ મેં નતો મેલ્યો.
વાપરો, આ નાના છોકરાની વાત વાપરી ને એટલે તમે છોકરાને પણ ખરાબ શીખવા આલો છો, એટલે તમને આની સજા ડબલ થાય. જે મેં 2 દાડા કીધા ને, હવે 2 દાડાની વાત ભૂલી જજો. જો ઘડી આ શ્રાવણ મહિનો નહીં પટે ને એટલી ઘણા તમને પોલીસ સ્ટેશનમાંથી રજા મળશે નહીં.
હું કહું પેલું કહી દો, પેલું હરિયો મોહલું કાઢીને લઈ ગયો તમે પૈસા, એટલું કહી દો.
અને
ફૂમતા કાકા ઓયથી હેડો ને.
આ વાપરો મારી વાત,
એ બાપુજી બાપુજી
બોલો જે હોય કહી દો તમે તાર.
ના, મારા પોલીસ સ્ટેશન આબુ હેડો.
વાપરો મારી વાત.
હા,
અઠવાડિયા પહેલા રમતા તા રે, એટલે એ વખત આ રહ્યો ને આ પોપટ હારી ગયો હતો.
બરાબર
એ વખત આર્યો મારા જોડે આવ્યો હતો ને એને છોકરાનું મોહલું કાઢ્યું હતું કે મારા છોકરાને કરંટ લાગ્યો છે, તાત્કાલિક દવાખાને લઈ જવું છે. 10,000 રૂપિયા લઈ ગયો તારે.
એવું હતું?
ઓવે
ઓ તારે છોકરા નામે શું હે તું પોલીસ. એ કાકા, કાકા હોભળો મારી વાત.
મને ભાઈ ભાઈ મને આ બા
કેમ દીધું થાપ, કેમ દીધી મારી હોમે?
તમારા હાથ કાબુમાં રાખો કે.
એ કાકા તમે છે ને હવે 2 જણા ઘેર જો ના, હું આ ત્રણ લઈ જાય પોલીસ સ્ટેશન.
હું પકડું ઉભા રહો ભાઈ.
એ બધું મારી જવાબદારી.
કાતરીએ ખાવો જ નહીં. હવે કળી ખીચડી તમે તાર
આ લઈ જજે.
તમે કાકા શેટારો હવે. એ હોભળો મારી વાત, તમે કાકા છે ને તમે ઘેર જાવ છો, હવે આર્યા છે ને આખો શ્રાવણ મહિનો જેલમાં રહે.
બસ આખો શ્રાવણ મહિનો તમે તાર હોય ને કળી ખીચડી મચ્છર વાળા રૂમમાં રાખો, એ વાતની એને ખમાન મજા. લડ વાગુ.
અને હોભળો, આ બલ્લુ ઇન્સ્પેક્ટર રહ્યો ને સામાન્ય માણસ ના સમજતા, બધા રિશ્વત લેતા હશે, પણ આ બલ્લુ ઇન્સ્પેક્ટર આ દાડાથી રિશ્વત લીધી નહીં અને ઈમાનદારીથી નોકરી કરી છે. અને આ તમને ઈમાનદારીનું પરિણામ તમને શું મળે છે ને એ પોલીસ સ્ટેશનમાં જઈને ખબર પડશે. હેડો.
હા, મારું
પાટણ. હા.
જય માતાજી મિત્રો, હું છું SB Hindustani team actor Vaghubha અને અમારા ચાહકોને આજે એક ખાસ વાત જણાવવા માગું છું કે યુટ્યુબની અંદર અમારા નામથી ઘણી બધી ફેક આઈડીઓ બને છે કે જે અમારા ફોટા મૂકીને અંદર લેડીસોના પણ વિડીયો અપલોડ કરે છે. કે તમને ખબર જ છે કે અમે આજ દિવસ સુધી અમારા વિડીયોમાં કોઈ પણ લેડીઝ લાવ્યા નથી. એટલે મિત્રો, આવી આઈડીઓને કોઈને પણ ધ્યાનમાં લેવી નહીં. અને અમારી માત્ર 3 ચેનલ છે કે જે SB Hindustani, SB official Patan અને એસબી વ્લોગ બ્લુપર વિડીયો, આ 3 અમારી ચેનલ છે અને અમારી કોઈ પણ બીજી ચેનલ નથી. એટલે આવી ફેક આઈડીઓને કોઈને પણ ધ્યાનમાં લેવી નહીં અને જેને પણ યુટ્યુબની અંદર અમારા નામે ખોટી ફેક આઈડીઓ બનાવી છે એમના ઉપર કાર્યવાહી પણ ચાલુ છે. એટલે મિત્રો, આ રીતે તમે સપોર્ટ કરજો અને આ ફેક આઈડીઓ તમે કોઈ પણ ધ્યાનમાં લેતા નહીં. જય માતાજી.